Good morning,
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે એફએલએન અંતર્ગત એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જો અહીંયા આપણે ફ્લેશ કાર્ડ આપેલા છે એકથી સો, એમાંથી તમારે આમાં વચ્ચેથી ગમે તે કોઈ એક કાર્ડ ઉપાડવાનું. ચાલો ઉપાડો પાર્થ, કોઈ પણ એક લેવાનું. ચલો સીધું કરો. ચલો, કેટલા છે આ?
સિત્યોતેર.
જેનો વારો હોય ને એને જ બોલવાનું, બાકીનાને બોલવાનું નહીં. ચલો સિત્યોતેર, એમાં એકમ દશક બોલો. એકમ દશક બોલો પેલા. સાત.
સાત દશક સાત એકમ.
ચલો સાતની કિંમત.
સાતની કિંમત સિત્તેર.
હા,
સાત સાત સાતની સાત સિત્યોતેર.
સાતની કિંમત સાતની સાત, તો સિત્તેર ને સાત. સરસ, ચલો ક્લેપ કરો. ચલો હવે આપણે વિરાજ આવે. વિરાજ, એક કાર્ડ ઉપાડ બેટા, કોઈ પણ એક કાર્ડ જોયા વગર ઉપાડવાનું.
છાસઠ.
વેરી ગુડ. અરે વાહ, બે સાતરા ને બે છગડા, વાહ ભાઈ વાહ. ચલો એકમ દશક બોલો પેલા.
છ દસ છ દશક છ એકમ.
આંગળી મૂકો, આંગળી મૂકો પેલા. ચલો છ ની કિંમત.
સાહીઠ.
ચલો બીજા છ એકમની કિંમત.
છ ની છ.
વેરી ગુડ. સાહીઠ ને છ સાસઠ.
છાસઠ.
સરસ, ચલો ક્લેપ કરો વિરાજ માટે. ચલો હવે આદિત્યભાઈ વારો. ચલો આ બે કાર્ડ અહીંયા જેનો વારો પતી ગયા અહીં મૂકી દેવાનું. ચલો બીજું કાર્ડ ઉપાડો વચ્ચેથી કોઈ પણ એક.
ઓગણપચાસ.
વેરી ગુડ, શાબાશ. ચલો એકમ દશક બોલ.
ચાલીસ ને નવ પચાસ.
ઓગણપચાસ. સરસ. ચલો એકમ દશક બોલો. ચાર.
દશક ચાર દશક નવ એકમ.
આંગળી મૂકવાની બેટા. વેરી ગુડ. ચલો ચારની કિંમત આમાંથી શોધો.
ચાલીસ.
Very good. નવની કિંમત.
નવ ની નવ.
સરસ. ચાલીસ ને નવ ઓગણપચાસ.
ઓગણપચાસ.
ચલો બીજી કઈ રીતે ઓગણપચાસ થાય?
ચાર ને નવ ઓગણપચાસ.
અને બીજી રીતે
ચાર ને નવ ઓગણપચાસ.
ચોગડ નવડ ઓગણપચાસ.
ઓગણપચાસ.
બંને રીતે આવડવી જોઈએ.
જય.
સરસ. ચલો ક્લેપ કરો, ફરી કરી ક્લેપ કરો ભાઈ. ચલો જયેશભાઈ આવી જાઓ. જેમનો વારો પતી જાય બીજી લાઈનમાં જતા રહે. આ આમ લઈ લો, આમાં ગમે તે એક લઈ લેવાનું. ચલો ખેંચો એક. ચલો કઈ સંખ્યા આવી? કોઈ એકાણું.
એકાણું.
Very good. ચલો એકમ દશક બોલો.
નવ દશક એક એકમ.
ચલો નવની કિંમત મૂકો.
નેવું.
ચલો એકની કિંમત
એક નું એક.
મૂકો. ચલો એક. ચલો નેવું ને એક એકાણું.
એકાણું.
સરસ. ચલો ક્લેપ કરો જયેશ માટે. ચલો એક કાર્ડ ખેંચો બેટા.
પાંચ.
પાંચ એ બીજું લઈ લે, આપણે આમાંથી લઈ લે, આમાં આમાં વચ્ચેથી ખેંચ. હમ ચલો અહીંથી બોલો. સાહીઠ ને નવ ઓગણસિત્તેર.
ઓગણસિત્તેર.
ચલો એકમ દશક બોલો.
છ દશક નવ એકમ.
ચલો છ ની કિંમત.
નેવું.
છ ની કિંમત ને એવું <laughs> ઉતાવળ કરો એટલે એવું ઉતાવળ કરવાની, પણ જરાક મગજ ઠેકાણે રાખવાનો હો ભાઈ.
ના, સાઠ. નવની નવ.
Very good. ચલો ભૂલ પડે એટલે બે કાર બે વખત વારો. ચલો ફરી, હજુ ભૂલ પડશે તો હજુ એકવાર વારો. ચલો ખેંચો આમાંથી.
ત્રેસઠ.
સરસ. ચલો એકમ દશક બોલો પેલા.
છ દશક ત્રણ એકમ.
છ ની કિંમત.
સાઠ.
Very good. ત્રણની કિંમત.
ત્રણની ત્રણ.
સરસ. ચલો ક્લેપ કરો. ચલો હવે આવ્યા ઐશ્વર્યાબેન. ચલો ઐશ્વર્યાબેન એક આમ આમ કરી અમને એક લઈ લો. ચલો કાર્ડ.
પંચાણું.
ચલો એકમ દશક બોલો.
નવ દશક પાંચ એકમ.
હમ એમ આંગળી મૂકવાની બેટા. ચલો નવની કિંમત.
નવની કિંમત નેવું.
હમ
પાંચની કિંમત પાંચની પાંચ.
હા, તો નેવું ને પાંચ પંચાણું.
પંચાણું.
વેરી ગુડ, સરસ. ચલો હવે આવશે રિદ્ધિબેન. ચલો રિદ્ધિબેન એક કાર્ડ લઈ લો આમાંથી ગમે તે. આ કલર આવી ગયો હોય ને હવે બીજો કલર લેવાનો, એને એ કલર નહીં લેવાનો. સરસ, Very good.
ઇઠ્યાસી.
ચલો એકમ દશક.
આઠ દશક આઠ એકમ.
આંગળી મૂકો. હમ Very good. આઠની કિંમત એસી અને આઠ એકમની કિંમત.
એસી. આઠની આઠ.
સરસ. ચલો ક્લેપ કરો રિદ્ધિ માટે. ચલો હવે કોણ આવ્યું? હિમેશભાઈ. ચલો હિમેશભાઈ કાર્ડ ઉપાડો બેટા.
પચાસ.
અરે વાહ.
પાંચ
ચલો હવે જીરો, આની કિંમત કેટલી થાય?
પાંચ દશક જીરો એકમ.
હમ હમ પાંચની કિંમત.
પચાસ.
હમ અને જીરોની કિંમત મૂકો.
જીરો ને જીરો.
ચલો જીરો મૂકો. સરસ. ચલો હવે આવશે ચેતન. ચલો એક કાર્ડ ઉપાડો. ચલો એક કાર્ડ ઉપાડો અંદરથી, વચ્ચેથી લેવાનું, વચ્ચેથી. આમે આમ એટલે બધા જ આવી જાય. ચલો તેમાંથી લો. ખેંચો ખેંચો જલ્દી સ્પીડમાં.
ત્રીસ. બત્રીસ.
બત્રીસ. સરસ. ચલો એકમ દશક બોલો.
ત્રણ ને ત્રણ.
પણ
ત્રણ દશક બે એકમ.
ચલો ત્રણની કિંમત મૂકો.
ત્રીસ.
ચલો બે ની કિંમત.
બે બે.
સરસ. ચલો ક્લેપ કરો. ચલો પ્રેમ, હવે આ કલર ના કલર ના લે તો બીજો કલર લઈ લે. ચાલ એ ઉપર વાળો કલર લઈ લે, નહીં આવ્યો. ચલો એસી ને પાંચ.
પંચ્યાસી.
હમ આંગળી મૂકો.
આઠ દશક આઠ દશક પાંચ એકમ.
હમ આઠની કિંમત?
એસી.
કિંમત પાંચની કિંમત કેટલી થશે?
પચાસ.
એ પચાસ મૂકે મૂકે સાચું અને બોલે કેવું બોલે? ખોટું. ફરી ફરી ચાલો, એકમ દશક બોલો.
આઠ દશક સાત.
શાંતિથી, આપણે મારે ઉતાવળ સેજ પણ નહીં. ચલો, આઠની કિંમત. દસ દસ રૂપિયાની આઠ નોટો હોય તો કેટલા રૂપિયા થાય? કેટલા કહેવાય એને?
એસી.
એસી. અને આ પાંચની કિંમત કેટલી થાય? એક એક રૂપિયાના પાંચ સિક્કા હોય તો કેટલા રૂપિયા થાય?
પાંચની પાંચ.
પાંચ. ચલો, પ્રેમનો ફરી વાર વારો. જેને ભૂલ પડે એને બે ત્રણ વખત વારો આવશે. આમાં ભૂલ પડશે તો ફરી વાર આવશે, વારો આવશે. ચલો, સાહીઠ, વેરી ગુડ.
સાહીઠ.
ચલો, એકમ દશક બોલો. છ દશક.
છ દશક જીરો એકમ.
વેરી ગુડ. ચલો, છ ની કિંમત?
સાહીઠ.
હમ હવે આવડવા માંડે મારા દીકરાને. ચલો, જીરો ની કિંમત?
જીરો.
Very good. ચલો, હજી એક લઈ લો બેટા. હા ને, એટલે આવડી જાય. હા મારા દીકરા. ચલો, લીલા કલરનો લઈ લો, લીલા કલરનો. લીલો કલર નહીં આવ્યો. ઓહો, હાવ હેલું આવ્યું.
ચૌદ.
ચૌદ. ચલો, એકમ એકમ દશક બોલો બેટા.
એક એકમ ચાર ના.
હમ પેલા શું આવે ભાઈ? એક મિનિટ, મારી વાત સાંભળો. પ્રેમ, મારી વાત સાંભળ. આપણે ચૌદ રૂપિયા કરવા હોય તો તું પેલા ચાર સિક્કા લે કે એક દસની નોટ લે? પેલા શું લે તું?
દસની એક નોટ. દસની એક નોટ.
દસની એક નોટ. અને કેટલા રૂપિયા છૂટા હોય એક એક ના?
ચાર.
ચાર. તો એક શું કહેવાય?
એક દશક ચાર એકમ.
દશક. અને પછી ચાર એકમ.
એકમ.
પેલા દસ આવે, દશક આવે ને પછી એકમ આવે. આપણે બાણું રૂપિયા લેવા હોય તો પેલા આપણે શું લઈએ?
નવડો.
દસ દસ રૂપિયાની કેટલી નોટો લઈએ? નવ. તો પેલા દશક બોલવાનું અને પછી એકમ બોલવાનું. ચાલો, ફરી વાર વારો. જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી વારો એમનો ને એમનો આવશે. ચાલો ચલો, આ બોલો, કેટલા કહેવાય?
અડતાલીસ.
ચાલીસ ને આઠ અડતાલીસ, ચોગડ આઠ અડતાલીસ.
અડતાલીસ.
બંને આવડવું જોઈએ.
ચાર દશક આઠ એકમ.
સરસ. ચલો, ચારની કિંમત?
ચાલીસ.
Very good. આઠની કિંમત?
આઠની આઠ.
સરસ. જો ભાઈ, જેને થોડુંક થોડીક ભૂલ પડે ને એને વધારે મહાવરો કરાવીશું, બરાબર આપણે? ચલો, ફરી એક એક લઈ લો હજુ. આ સાચું સાચું પડે એટલે પછી તારો વારો પૂરો. આવડી જાય ને ભાઈ? બરાબર છે ને? ચલો, કેટલા લખ્યા?
એકાવન.
Very good. ચલો, એકમ દશક બોલો.
પાંચ દશક એક એકમ.
સરસ.
પાંચ પાંચ દશક એક એકમ.
ચલો, પાંચની કિંમત?
પચાસ.
એકની કિંમત?
એકની એક.
વેરી ગુડ. હવે આવડી ગયું. જાનવી બેન, એક લઈ લો. ચલો,
ચોત્રીસ.
ચોત્રીસ. ચલો, એકમ દશક.
ત્રણ દશક ચાર, ચાર એકમ.
Very good. ચલો, ત્રણની કિંમત શોધવામાંથી.
વીસ.
ચારની કિંમત.
ચારની ચાર.
સરસ, ક્લેપ કરો જાનવી માટે. ચલો, રિતિકભાઈ આવે. ચલો રિતિકભાઈ, એક કાર્ડ ઉઠાવો. ચલો રિતિકભાઈ, ચલો, કઈ સંખ્યા છે?
છન્નું.
છન્નું. એકમ દશક બોલો.
નવ દશક છ એકમ.
Very good. ચલો, નવની કિંમત શોધો.
નેવું.
ચલો, છ ની કિંમત.
છ ની છ.
સરસ. છ કઈ છે શોધો. સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, સાનવી બેન આવે. ચલો, લઈ લો. ચલો, એસી ને.
છ્યાસી.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, એકમ દશક. આઠ દશ.
આઠ દશક છ એકમ.
ચલો, આઠની કિંમત શોધો.
એસી.
છ ની કિંમત.
છ ની છ.
સરસ. એસી ને છ છ્યાસી. ચલો, સાનવી માટે ક્લેપ.
છ્યાસી.